નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે Trending Gujarat યુટ્યુબ ચેનલમાં. મિત્રો, પાક નુકસાન સહાય અંતર્ગત આપણે જે ગઈકાલે માહિતી મેળવી હતી, આજે ફરી વખત નવી માહિતી મેળવી કે આ અગિયાર હજાર રૂપિયા જે ખાતામાં જમા થવા જઈ રહ્યા છે. ઘણા બધા ખેડૂત મિત્રોની કમેન્ટ હતી કે એમના જિલ્લાની અંદર સર્વે નથી થયો, શું એમને આ યોજના અંતર્ગત સરકાર તરફથી અગિયાર હજાર રૂપિયા મળશે? શું છ જિલ્લાઓની અંદર જે ખેડૂતોનું નામ નીકળશે એ ખેડૂતોને છ હજાર રૂપિયા મળશે? અથવા તો ઘણા બધા ખેડૂત મિત્રો એવી કમેન્ટ કરી રહ્યા છે કે છેલ્લા બે વર્ષથી આ સહાય યોજના અંતર્ગત ફોર્મ ભરેલા છે, હજી તમને લાભ નથી મળ્યો. તો એ દરેક મિત્રોના પ્રશ્નોના જવાબ આજના વિડીયોની અંદર જણાવીશું. ખાસ કરીને આજની આ માહિતી આપણે જાણીશું ગુજરાત રાજ્ય ઉપર પાક નુકસાન સહાયનું વળતર છે એ કઈ સાલનું છે, આ સાલમાં એટલે કે બે હજાર પચીસના વર્ષમાં શા માટે આ સહાયનો લાભ આપવામાં આવી રહ્યો છે. બીજા નંબરમાં એસડીઆરએફની ટીમ દ્વારા જે અગિયાર હજાર રૂપિયાની સહાય આપવામાં આવે એમાં આઠ હજાર પાંચસો એમના છે, તેમજ પચીસો રૂપિયા છે એ રાજ્ય સરકાર ભોગવશે. તો આમ કુલ મળી અને તમને અગિયાર હજાર રૂપિયાનું પાક નુકસાનનું વળતર મળશે. છ જિલ્લાઓ છે ગુજરાત રાજ્યના, ભાવનગર છે, વિસાવદરથી લઈ અને જામનગર સુધી, રાજકોટના વિસ્તારોથી લઈ અને ઠેક દ્વારકા, મોરબી સુધીના વિસ્તારો, આમ કુલ મળી અને છ જિલ્લાઓ છે કે છ જિલ્લાઓની અંદર મેઘતાંડવનું વાદળું ફાટ્યું અને વાદળું ફાટવાને કારણે ગુજરાત ઉપર જે પૂરની સ્થિતિ આવી, પૂરની સ્થિતિને વળી વળવા માટે પાક નુકસાન સહાય યોજના અંતર્ગતની જે સહાયતાની સબસિડી છે એ સબસિડી પણ લેવી પડશે, કારણ કે ઘણા બધા છ હજારથી પણ વધારે ખેડૂત મિત્રોને આ યોજના અંતર્ગત લાભ મળવાનો છે. એ અત્યારે જ જાણકારી મળી છે કે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સિસ્ટમ છે એ પાછળ જોઈને બતાવતા હતા, જેને કારણે અમારા થકી માહિતી એવી પ્રાપ્ત થઈ ગઈ છે કે અમારા જે ભાઈ છે એમના દ્વારા જે પાક નુકસાન સહાયનું ફોર્મ ભર્યું હોય અથવા તો વળતીકર જ્યારે પણ અપડેટ આપવામાં આવી ત્યારે ફોર્મ ભર્યું હોય, સર્વે કરાવ્યો હોય, તો એવા ખેડૂત મિત્રોને ડાયરેક્ટ લાભ આપવામાં નહીં આવે. એના માટેની વાર લાગશે, પ્રોસેસિંગ થતાં પણ વાર લાગશે. પાક નુકસાન સહાયનું તમને ઝડપી અને સચોટ છે તમારા બેંક ખાતામાં પૈસા પણ જમા થઈ જશે. એ મેળવવા માટે તમારે અમારી યુટ્યુબ ચેનલનો આ વિડીયો છેલ્લે છે એ હજી પણ બેથી ત્રણ વખત જોવો પડશે, કારણ કે તો જ તમને ખ્યાલ આવશે કે કયા કયા જિલ્લાઓના ખેડૂત મિત્રોને પાક નુકસાન સહાય યોજના અંતર્ગત છે લાભ આપવામાં આવે છે. તો એમાં ગરીબ અને પછાત વર્ગના જે ખેડૂત મિત્રો છે એમને ખાસ કરીને આ યોજના અંતર્ગત ડબલ લાભ આપવામાં આવે છે. શા માટે ફાયદો અને નુકસાન કરનાર ગરીબ પરિવારની વડકીને ડબલ ફાયદો આપવામાં આવ્યો. તો સૌપ્રથમ જણાવી દઈએ તો અત્યારે weather એનાલિસિસ બેડ હોવાના કારણે, એટલે કે ખરાબ હોવાના કારણે ઘણા બધા લોકો છે, ઘણા બધા સ્ટુડન્ટ છે અથવા તો ઘણા બધા કેન્ટીન હોલ્ડર્સ છે, એમને હજુ સુધી કેન્ટીનમાં કોઈ પણ એવી મોટી મહા કાંઈ ડીશ બનાવવાની જરૂર નથી, જેની કારણે એમાં બેથી ત્રણ કલાકનો સમય લાગે. અત્યારે જે આપણે આગાહી અને માહિતી જોઈ રહ્યા છીએ, લગભગ આઠ મિનિટનો સમય તમારી પાસેથી લેવાનો છે. આઠ મિનિટના સમયની અંદર તમે નક્કી કરી લો કે ગુજરાત રાજ્યનું વાતાવરણ છે એ હજી પણ કેવું રહેશે, કારણ કે વરસાદની સ્થિતિ છે એ મજબૂત થતી શકે, પરંતુ વાતાવરણની અંદર અથવા તો અપડેટ જે ધંધારથી આપવામાં આવ્યું હોય એ અપડેટ આપણે ખોટું ગણી શકીએ, કારણ કે એ અપડેટને માન્ય અત્યારે ગણવામાં આવતું નથી. તો પાક નુકસાન સહાય અંતર્ગત છે એ વળતર ચૂકવવામાં આવશે, અગિયાર હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. આ દરેક આગાહી તમને છે વિસ્તૃત જણાવવાની છે. આવતીકાલે ફરી વખત અથવા તો આવનાર સમયની અંદર ફરી વખત વિસ્તૃતમાં માહિતી જાણી લે કે ગુજરાત રાજ્ય ઉપર એકચ્યુઅલમાં વાતાવરણ છે એ કઈ દિશા તરફ છે, તેમજ ધોરેલા નજીક જે પણ જમીન અને જે પણ ટાઇટલ ક્લિયરના દસ્તાવેજો બને ત્યારે એ દસ્તાવેજ મિત્રો મિનિમમ છે એ અઢારથી ઓગણીસ લાખ ઉપરનો હોવો જોઈએ. ગુજરાત રાજ્ય ઉપર આ વરસાદની સિસ્ટમ છે એની ટ્રેકને મજબૂત બનાવી છે અને આવનારા છથી સાત વર્ષ સુધી આ ભાઈબંધ છે એ ગુજરાતના સિક્યુરિટી હેડ ચાર્જ હેડક્વાર્ટર દ્વારા છે એ જાણકારી આપવામાં આવી. તો આ અંગે દરેક પણ માહિતી અને દરેક પણ અપડેટ હોય તો તમે સૌપ્રથમ અમને જણાવી દેજો, જેથી કરી અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી દરેક લોકો સુધી છે એ માહિતી શેર સ્વરૂપે પહોંચી જાય.